એવું કરવાની જરૂર જ છે. મારે બધું ગામમાં શું મોઢું બતાડવું? તું તો કાલ સવાર ઉઠીને ઓસ્ટ્રેલિયા વયો જઈશ, બધા વાતો નહીં કરે કે આનો પતિ ઘેરે નહોતો ને આને છોકરી જન્મી છે, આવી ક્યાંથી, કોની હશે?
અરે કઈ નહીં થાય તમારે.
મારે તો ખોટે ખોટા બધાના સાંભળવાના ને ઇલ્ઝામ.
એક કામ કરો, હું મારા ભાઈબંધ જોડે તમારું કરી આલું છું.
મારે હું કઈ બધાને જધવા દેવાના? એટલા માટે હું અહીંયા છું. હું કઈ વેશ્યા નથી અને કઈ મારે પૈસાની જરૂર નથી એવી. એવું તું બોલ્યો નથી, પણ તારો મિનિંગ તો એવો જ છે ને કે હું મારા ભાઈબંધ જોડે કરી આપું, એટલે તારો ભાઈબંધ એ આવે, એ કરી કરીને વયો જાય.
પણ હવે મને શાંતિથી જીવવા દો તમે.
એટલે મારે હું અહીંયા કરવાનું?
અરે હું હમણાં મારા ભાઈબંધને લઈને તમારા ઘરે આવું છું, બરાબર?
હા.
તમે શાંતિ રાખો અત્યારે.
હા, તું ઘરે આવે એટલે તારી છોકરીને લઈને જતો રહેજે. મારી તો તાર કઈ જરૂર નથી.
અરે મારી નહીં, એ બિદલાની છે, બરાબર? મારી છે જ નહીં, એટલે તમે મારા પર આપશો જ નહીં કશું.
બિદલાની નથી, બિદલાની નથી, તું બિદલાને પૂછી લેજે. બિદલાને તો ઈશા છે જ અને તારે ઈશા છે, તમે બે એકમાં તો રમો જ છો. તને એ મને ખબર જ છે, ઈશા છે ને એટલે જ તારે આ બધું છે.
અરે કોને એવું કર્યું? એવું કઈ નહીં મારે. એને હશે, મારે કઈ નહીં.
એને હશે, એને તો છે જ ને, તારી છે.
હું તો અહીંયા આગળ ભણવા આવ્યો છું, બરાબર? એટલે અહીંયા કશું હું કઈ નહીં કરતો.
હા, તું ભણવા આવ્યો છે. હા, પણ ભણવામાં આવા જ ધંધા કરો છો. ભણવામાં તમારે એવું જ આવતું હશે ને, કેમ કરવું ને કોને કેમ રમાડવા, પ્રેમના નાટક કરવાના. અમે તો દેશી ગામડાના રહ્યા, એટલે અમારે એવું બધું ન આવે. અમે તો ઘર માંડીને બેઠા હોય. પણ તારે તો હું ગામની છોકરીઓને જધવી જ હોય, બીજું કઈ કામ તો છે નહીં. ઘરેથી કઈ હું ભણવા જાઉં છું અને ત્યાં જઈને શું કામ કરે છે તો બધાને ખબર જ છે.
અરે એવું કઈ નહીં, હું હમણાં મારા ભાઈબંધને લઈને આવું, તમને સમજાઈએ શાંતિથી, બરાબર?
એવું કઈ નહીં. હા, તાર ભાઈબંધને લઈને આવીને શું કરવાનું? તાર ભાઈબંધ એ હોય તો તમે બે થઈને આવીને તો મારું તો પૂરું જ કરો ને. તમારો થોડો બીજી વાર ભરોસો કરવાનો હોય.
શું અમે એવું હું કરવા નહીં આવવાનો, તમે સમજતા નહીં.
હા, હવે કોઈ બીજી વાર ભરોસો કરે? એક વખત આવી રીતે છોકરા કરી કરીને વયા જાય, તો ત્યાં સુધી તમને એમ કહે કે હા વિશ્વાસ કરો, હું આવું કરીશ ને તેવું કરીશ ને, પછી તમારે કાંઈ ન હોય. અને હવે તમે એમ કહો કે છોકરી મારી નહીં,
અરે પણ તમે બીજલાને ફોન કર્યો ને, મને શું કામ કરો?
બિદલાની નથી, તો બિદલાને ક્યાંથી ફોન કરું? પ્રેમ મેં તને કર્યો તો બિદલાને નહીં. બિદલાને તો એક જ વખત જરૂર હતી ને મેં એને એક વાર આપ્યું હતું અને બિદલાએ પૂરું નહોતું કર્યું.
હા, એ જે હોય એ મારું નહીં, બરાબર?
એ તારું જ છે અને તારે જ જોવાનું. હવે તારે જે કરવું હોય ને એ કરજે. આ છોકરીને તું લઈ જાવું હોય ને તો લઈ જાજે. મારો પતિ આવે ને પેલા, એ એકાદ મહિનામાં આવવાનો છે, એ આવે ને એ પેલા તારા બધા કેસ હકેલાઈ જવા જોઈએ. અને જો એ આવી ગયા એ પેલા તું કઈ કરીશ નહીં ને તો તને ઓસ્ટ્રેલિયા નહીં જવા દઉં. અને તારું બધું જતું થશે ને એટલે તારું બધું કેન્સલ થશે.
અરે પણ મારું કઈ છે નહીં.
પછી તું જોયા રાખજે, તારે જે કરવું હોય ને કરજે. પછી તું ગામની છોકરીઓને જઈદા રાખજે.
અરે મેં એવું કઈ કર્યું નહીં, એ તમારી છે, બરાબર?
હા, તું એવો જ છે.
જે હોય એ મારે નહીં સાંભળવાનું હવે.
ના ના, તારે સાંભળવાનું જ છે અને એ બધું તે જ કર્યું છે.
એક વાત કહી દઉં, આજ પછી મને ફોન ના કરતા, એ કઈ મારું છે નહીં, બરાબર?
હા, પણ તારી છોકરી છે તો તને ફોન કરશે જ ને. હું ફોન ને તારી જ છે ને.
નહીં, કઈ કઈ મારું નહીં, બરાબર?
હા, પણ ફોન નહીં કરું, તું જોઈ લેજે તું ઓસ્ટ્રેલિયા કેમ જાય છે, બધા તારા ભોવાળા જતા થાય છે કે નહીં એ જોજે ને.
અરે પણ મારું કઈ છે નહીં, તમારે જે કરવું હોય એ કરી લેજો, બરાબર?
હા, પણ તારું કઈ નથી ને. હા હા, તું જોઈ લેજે ઓસ્ટ્રેલિયા તને કેમ જવા દઉં છું એ તું જોજે ખાલી એકવાર.
અરે પણ મારો કઈ વાંક છે નહીં, તમે મારા પાસે કેમ પડ્યા છો?
તારો જ વાંક છે. તાર પાછળ નથી પડી, તું માર પાછળ પડ્યો તો.
શું વાંક છે મારો?
તું માર પાછળ પડ્યો તો કે આમ છે ને તેમ છે ને તમે બહુ મસ્ત છો ને હું તમને પ્રેમ કરું છું ને હું આમ રાખીશ ને તેમ કરીશ ને, હા ખાલી કરી કરીને વયો ગયો, બીજું કઈ ન કર્યું તે.
હું કઈ તમારા પાસે એ વખત 24-25 વર્ષનું છોકરું હોય, ખબર કઈ પડે?
હા, બધી ખબર પડે, છોકરા થઈ જાય ત્યાં સુધી ખબર ન પડે. તો ખબર ન પડતી હોય તો છોકરા જ ન કરાય ને.
અરે પણ મારું નહીં.
તે કીધું કે મારા પ્રેમની નિશાની મારે એક જોઈએ છે, તો મેં તને ઈ કરવા દીધું, તો તારે હજી તો તારા પ્રેમની નિશાનીને તારે ભૂલી જવી છે. પ્રેમ તો ભૂલી જ ગયો, પ્રેમની નિશાની નથી રાખવી તારે.
અરે પણ મારું છે નહીં, બીજલાનું છે, કહી દીધું તને.
બિદલાનું નથી, તું તો કહી જ દે ને કે બિદલાનું, તું કાલ કહી દે કે ઓલાનું પેલાનું છે ને બીજાનું છે, તો મારે શું સમજવાનું? બીજા કઈ આમ કઈ આ કઈ વેશ્યાવાળો નથી, હું અહીંયા કઈ બધાને બોલાવતી નહીં તો બીજાનું હોય, તારું જ છે.
હવે તમે આજ ફરી મને ફોન કરતા નહીં, બરાબર? મેં તમને કહી દીધું છે.
કેમ કે મેં પ્રેમ તને કર્યો હતો, મારા પતિ કરતા ને મારા છોકરા કરતા વધુ તને પ્રેમ કર્યો હતો.
મને ફોન કરી કરીને હેરાન ના કરશો.
એટલે હવે તને ફોન નહીં કરું, હવે તું ઓસ્ટ્રેલિયા જાજે ને હું જોઉં છું કેમ તું હેરાન થાય છે અને ઓસ્ટ્રેલિયા કેમ તું જવાનો છે. પણ તું જ દોડતો દોડતો આવીશ.
હારું, હું જોઈ લઈશ, હું જોઈ લઈશ.
હા, તે જોઈ લેજે.